હેલો વિદ્યાર્થી મિત્રો, Open Study Point open for all ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે શીખીશું ધોરણ 11 વિષય ગુજરાતીનો પાઠ 3 એમ ઉગાર્યો ચંદ્રહાસ ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ મેળવશું. તો ચાલો શીખીએ પાઠ 3 એમ ઉગાર્યો ચંદ્રહાસ ના સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબની સમજ. સ્વાધ્યાય પ્રશ્ન ક્રમ 1. નીચેના પ્રશ્નોના ઉત્તર એક એક વાક્યમાં લખો. સૌપ્રથમ એક વાક્યના પ્રશ્નોની સમજ લઈએ. સવાલ 1. વિષયા ચંદ્રહાસના ઘોડાના વખાણ શા માટે કરે છે? જવાબ: વિષયા ચંદ્રહાસના ઘોડાના વખાણ કરે છે કારણ કે વિષયા અહીં આવી છે એની જાણ ઘોડો સ્વામીને કરે એમ તે ઈચ્છે છે. સવાલ 2. વિષયાને પોતાના આભૂષણ વેરી જેવા શા માટે લાગે છે? જવાબ: વિષયાને પોતાના આભૂષણ વેરી જેવા લાગે છે કારણ કે તેને ડર છે કે કદાચ તેના આભૂષણના અવાજથી ચંદ્રહાસ જાગી જશે. સવાલ 3. દુષ્ટબુદ્ધિ રાજાએ કાગળમાં શો સંદેશો લખ્યો હતો? જવાબ: દુષ્ટબુદ્ધિ રાજાએ ચંદ્રહાસને વિષ દેવાનો સંદેશો લખ્યો હતો. 4. વિષયાએ વિષનું વિષયા કેવી રીતે કર્યું? જવાબ: વિષયાએ પોતાના એક નેત્રમાંથી કાજળ અને બીજા નેત્રમાંથી જળ લઈ તણખલા વડે વિષ શબ્દમાં યા અક્ષર ઉમેરીને વિષયા કર્યું. પ્રશ્ન ક્રમ 2. નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર લખો. સવાલ 1. ચંદ્રહાસનું મનોહર રૂપ જોઈને વિષયા શોક શા માટે અનુભવે છે? જવાબ: ચંદ્રહાસનું મનોહર રૂપ જોતાં જ વિષયા તેનાથી મોહાઈ જાય છે, પરંતુ તે તક્ષણ વિચાર કરે છે કે જેણે જપ, તપ, વ્રત અને દેહ દમન કર્યા હોય તે જ એના ઘરની નાર હોય. જે ભાગ્યશાળી હશે તેને જ આવો સુંદર ભરથાર મળશે. પોતે એક પણ પુણ્ય કર્યું નથી એટલે પાપણી છે, તો પછી તેને આવો ભરથાર ક્યાંથી મળવાનો? આવા વિચારથી વિષયા દુઃખી થઈ જાય છે અને ચંદ્રહાસનું મનોહર રૂપ જોઈને શોક અનુભવતી આંસુ સારે છે. સવાલ 2. ચંદ્રહાસ પાસેનો પત્ર વાંચી વિષયાએ શી પ્રતિક્રિયા આપી? જવાબ: ચંદ્રહાસ પાસેનો પત્ર વાંચો. એમાં પિતાએ પુત્રને ચંદ્રહાસને વિષ આપી મારી નાખવાની વાત લખેલી. પિતાનો આ સંદેશો વાંચતા જ તેને છણકો કરે છે. આવું લખતા પિતાના હાથ કપાઈ જવા જોઈએ. જો કે વિષયામાં કોઠાસૂઝ છે, તે તક્ષણ સમય સૂચકતા વાપરે છે. પોતાના એક નેત્રમાંથી કાજળ કાઢે છે, બીજા નેત્રમાંથી જળ લે છે અને તણખલા વડે 20 શબ્દમાં યા અક્ષર ઉમેરીને વિષયા લખી નાખી એ પત્ર ચૂપચાપ ચંદ્રહાસની કમરમાં બાંધી દે છે.
સવાલ 3, ચંદ્રહાસ કેવી રીતે ઉગર્યો? જવાબ, પત્રમાં પિતાએ તેના પુત્ર મદનને ચંદ્રહાસને વિષ આપવાનું લખ્યું હતું. આ પત્ર વિષયાના હાથમાં આવતા તેણે આ હકીકત જાણી. વિષયાએ તત્ક્ષણ સમય સૂચકતા વાપરી પોતાની હૈયાસૂઝથી તેણે તરત જ તેના એક નેત્રમાંથી કાજળ કાઢ્યું, બીજા નેત્રમાંથી જળ લઈ તણખલા વડે પત્રમાં લખેલ વિષ શબ્દમાં યા અક્ષર ઉમેરી દઈ વિષનું વિષયા કરી નાખ્યું. આ રીતે ચંદ્રહાસ ઉગર્યો. સવાલ 4, ચંદ્રહાસને જોઈને વિષયા કેવા પ્રકારનું મનોમંથન અનુભવે છે? જવાબ, ચંદ્રહાસના રૂપ, રંગ અને તેજ પર તે વારી જાય છે. તેને થાય છે કે જાણે તેના પર પ્રેમની ભૂરખી નાખી. એ ક્ષણે તેના મનમાં મંથન શરૂ થાય છે. જે નારીએ જપ, તપ, વ્રત અને દેહ દમન કર્યા હશે તેને જ એવો ભરથાર મળે. પોતે તો એવી ભાગ્યશાળી નથી, પોતે પાપણી છે, તેણે તો એક પણ પુણ્ય કર્યું નથી, તો પછી તેને આવો રૂપાળો સ્વામી ક્યાંથી મળવાનો? ચંદ્રહાસને જોઈને વિષયા આ પ્રકારનું મનોમંથન અનુભવે છે. પ્રશ્ન ક્રમ 3, મુદ્દાસર નોંધ લખો. 1, ચંદ્રહાસના ઘોડાનું વર્ણન કરો. જવાબ, પ્રેમાનંદે વિષયના મુખે ચંદ્રહાસના ઘોડાના રૂપરંગની પ્રશંસા કરી છે. ચંદ્રહાસનો ઘોડો રંગે રૂપાળો છે. તેના મુખે બાંધવાનું દોરડાનું ગાળિયું રત્નજડિત છે, જાણે ઉદયા જળ પર સૂર્ય ઉગ્યો હોય. તેના પેગડા પણ સુંદર છે અને એનું પલાણ પણ રત્નજડિત છે. 2, ચંદ્રહાસનું પાત્રાલેખન કરો. જવાબ, ચંદ્રહાસ એક સોહામણો યુવાન છે. તેના કમળ જેવા સુંદર મુખની ભ્રુકુટી ઉપર ભમરા ગુંજરાવ કરે છે. ચંદ્રબિંબની પાછળ તારા શોભે એમ એના ગળામાં મોતીનો હાર શોભે છે. એનું નાક પોપટની ચાંચ જેવું છે, જાણે તેના અધર બિંબને શોભાવે છે. કાનમાં ચંદ્ર અને સૂર્ય જેવા કુંડળ શોભે છે. તેના દાંત દાડમની કળી જેવા છે. તેના કંઠ કપોત જેવો, હાથ કુંજર જેવા અને કમળના રંગ જેવી હથેળી છે. તેણે બાય પર બાજુબંધ બેરખા અને આંગળીમાં વીંટી ઇત્યાદિ ઘરેણાં પહેર્યા છે. ચંદ્રહાસના આવા રૂપ, રંગ અને તેજથી અંજાઈ ગયેલી વિષયા પર જાણે પ્રેમની ભૂરખી નાખી આવા સોહામણા ચંદ્રહાસ સાથે લગ્ન કરવા વિષયો ઉતાવળી થઈ છે. કવિ પ્રેમાનંદે ચંદ્રહાસના દેહ સૌંદર્યને ઉપમા, રૂપક અને ઉત્પ્રેક્ષા અલંકારથી શણગારીને તેની કાયાનું ચિત્રાત્મક વર્ણન કર્યું છે. તેના સૌંદર્યની મુક્ત કંઠે પ્રશંસા કરી છે.
આ વિડીયો નિહાળવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર અને Open Study Point channel તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી YouTube channel Open Study Point અત્યારે જ સબસ્ક્રાઇબ કરો.